નમસ્કાર મિત્રો, DMAgri YouTube ચેનલમાં આપનું સ્વાગત છે. મિત્રો, આજે આપણે આંબામાં નૂતન કલમ પદ્ધતિ વિશે હું તમને જણાવવા જઈ રહ્યો છું. તો એ માટે મિત્રો, જે આપણે સ્ટીકની પસંદગી કરવાની છે એ પાંચથી છ મહિના જૂની સ્ટીક હોવી જરૂરી છે. તાજી સ્ટીક આપણે ઉપયોગ કરીશું તો એ ફેલ થવાના ચાન્સ વધારે રહે છે. અને જે પણ સ્ટીકને આપણે ઉપયોગ કરવાના છે એને આપણે પાંચથી છ દિવસ પહેલાં આ રીતે પાન કાપી નાખવાના છે. પાંચથી છ દિવસ પછી આપણે જોઈશું તો આ દરેક કાપેલા પાન જે છે આપણે એની દાંડીઓ નીચે ખરી જશે, એના ઉપર ટકોર કરવામાં આવશે. તો જો આ પદ્ધતિથી આપણે કરશું તો આપણને રિઝલ્ટ સારું મળશે અને ઝડપથી રિઝલ્ટ મળશે.
નમસ્કાર મિત્રો, આપણે દેશી ગોટલો વાવેલ હતો, એ લગભગ બે એક વર્ષનો થઈ ગયો છે અને આ ગોટલો આટલો મોટો થઈ ગયો છે.
એની આપણે તાજી સ્ટીક પણ ઉપયોગ કરી શકીએ છીએ.
હવે આ ગોટલા ઉપર આઠથી સાતથી આઠ વર્ષે દેશી કેરી આવે. આપણે કોઈ પણ કેસર કેરી કે ગમે તે વેરાયટીનો ગોટલો વાવ્યો હોય તો એના પરથી વેરાયટીની કેરી ન આવતા એમાં કોઈ પણ પ્રકારની દેશી કેરી આવે છે. તો એના માટે આપણે જે પણ વેરાયટીની કેરી ખાવી હોય તો એની આપણે કલમ ચડાવવી પડે છે. તો આ અમે કેસર આંબાની સ્ટીક લઈ આવ્યા છીએ અને એને આજે આપણે આ ગોટલા ઉપર ચડાવીશું. તો તમે જોઈ શકો છો કે આ ગોટલો બહુ સરસ છે અને હેલ્ધી છે. નજીક અહીંયા ગોટલાને આપણે અહીંયાથી આ રીતે કટ કરી દેશું અને આ સ્ટીકને અહીંયા લાવો, અહીંયા અહીંયા રાખ, અહીંયાથી આ રીતે કટ કરી દેવાનું. પછી અહીંયા અહીંયા ફોકસ રાખ, પેલું નહીં આવે તો ચાલશે, હા મારું નહીં આવે તો ચાલશે.
બીજા કોઈ કેમ દેખાય?
હા,
હા,
તો આ રીતે ધારવાળો કાપ મૂકી અને અહીંયાથી આ જે ગોટલા ઉપરથી આપણે કટ કર્યું છે ત્યાં ઉપર આ રીતે સીધો કટ લગાવવાનું છે.
દેખો.
આ રીતે લગભગ દોઢથી બે ઇંચ જેટલો આપણે કટ લગાવી અને અંદર આ રીતે જે આપણે સ્ટીક કાપી છે એને અહીંયા આ રીતે ફિટ કરી દેવાની છે અને એકબીજાની છાલ એકબીજાને અડી જાય એ રીતે એને રાખવાનું છે. પછી અહીંયા પ્લાસ્ટિક રાખી અંદર હવા અને પાણી ન જાય એ રીતે સરસ આ રીતે બાંધી દેવાની છે પ્લાસ્ટિકને. તમે જોઈ શકો છો કે આ ખૂબ જ મજબૂત અને જરાક પણ હવા કે પાણી ન જાય એ રીતે હવા ચુસ્ત બાંધી દીધી છે. અત્યારે વરસાદની સિઝન છે તો એ માટે એને ઉપરથી આપણે સ્ટીકને કવર કરીશું, પ્લાસ્ટિકની કોથળી લઈશું અને આ રીતે આખી કવર કરી દઈશું, એટલે આમાં અંદર પાણી જવાની શક્યતા ન રહે અને આપણી કલમ લગભગ દસથી પંદર દિવસમાં આ કલમ આપણી થઈ જશે અને અહીંયાથી આપણા નવા ફૂટ ફૂટશે. તો આપણે દસ દિવસ પછી આપણે ફરીથી જોઈશું કે આમાં આપણે કેવું રિઝલ્ટ મળ્યું છે, આપણી કલમ સક્સેસ ગઈ છે કે નહીં, એનું હું અપડેટ તમને થોડા દિવસોમાં પાછો આપીશ. Thank you મિત્રો, ધન્યવાદ.